Hello guys, welcome back to Sundhaji Sarees, Bharatnagar, Varachha, Surat. જે માર્કેટમાં ધૂમ મચાવતી, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં જે સાડી છે બાંધણીની, એ સાડીમાં ફૂલ સ્ટોક માલ આવી ગયો છે. તમારા બધા કલર તમને બતાવે છે. આનાથી પહેલા તમે અમારા પેજમાં નવા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો ના ગાઈસ. ચાલો, આપણે બધા કલર તમને બતાવીએ. અને કલરની વાત કરીએ, ટોટલી આમાં દસ કલર રહેવાના છે. ચાલો, આપણે એક ટુ એક તમને કલર બતાવીએ. જે પહેલો કલર છે ઝેરી ગ્રીન કલર, પિસ્તા, રામા. તમારે કોઈ પણ કલર ગમતો હોય, ઓર્ડર બુક કરવો હોય, તમે ઘરે બેઠા પણ સાડી મંગાવી શકો છો. એક સાડી, બે સાડીનો પણ ઓર્ડર કરી શકો છો. આ બધા કલર તમે જોઈ શકો, સુપર હિટ કલર રહેવાના છે. ઓર્ડર બુક કરવો હોય અથવા તમારે કોઈ પણ કલરના ઓર્ડરના ફોટા જોતા હોય, ઉપર કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં હાય લખી મોકલો, હું તમને બધા કલરના ઓર્ડરના ફોટા મોકલી આપીશ. પ્રાઇસની વાત કરીએ, ઓનલી ફોર નવસો નવ્વાણુંમાં તમને ઘરે બેઠા સાડી મળી જશે. ફરી હોમ ડિલિવરી સાથે તમને સાડી મળી જશે. ચાલો, આપણે કાં ઝેરી ગ્રીન છે, તમને ઓપન કરીને બતાવીએ. નજીકથી ભાઈ પીસ બતાવો. સાડીનો બેલ્ટ જુઓ, સુપર હિટ બેલ્ટ મૂકેલો છે. આખું સિરોસ્કીનું વર્ક કરેલું છે. ચલો, એક પીસ તમને આખું ઓપન કરી બતાવી દઈશું. અત્યારે સુપર હિટ હાલતી ડિઝાઇન રહેવાની છે ભાઈ. લિમિટેડ સ્ટોક માલ છે, તો વહેલાથી પહેલા ઓર્ડર બુક કરી દેજો. તમે પલ્લુનો પલ્લુ જોવો, બાંધણીનો જોરદાર પલ્લુ રહેવાનો છે. તમારે નાના મોટા પ્રસંગમાં એક સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે એમ નથી, એવી વસ્તુ રહેવાની છે. એનું બ્લાઉઝની વાત કરીએ ને, બ્લાઉઝ પણ બહુ મસ્ત આપેલું છે. આખું વરકવાળું બ્લાઉઝ આપેલું છે. તો ચાલો, તમારે ઓર્ડર બુક કરો છે ને, ઉપર કોન્ટેક્ટ નંબરમાં હાય લખી મોકલો, ઓર્ડર બુક કરી દેશે. ને જો આપણે છે ને કેશ ઓન ડિલિવરી નથી, તમારે પહેલાં પેમેન્ટ કરવું પડે, પછી સાડી તમને મળશે. ચાલો, નેક્સ્ટ વીડિયો મળીએ.